ડેરીમાંથી ઘી ખરીદતા પહેલા ચેતજો. જી હા, આરોગ્ય વિભાગે લીધેલા ઘીના નમૂના ફેલ થયા છે. વાણિયાવાડી કૃષ્ણનગરની ડેરીમાંથી જે નમૂના લેવાયા એ ફેલ થયા છે. સીતારામ વિજય પટેલ ડેરી, વોલ્ગા ઘી ડેપોના નમૂના ફેલ થયા છે. ઘીમાંથી મળી આવ્યું છે વેજીટેબલ ફેટ અને તલનું તેલ. તો આપ જોઈ રહ્યા છો, તમે જે ઘી ખાઈ રહ્યા છો એ શુદ્ધ છે કે નહીં એના વાત અહીંયા પુરવાર થઈ રહી છે. અનેક જે ડેરીઓ જે છે એ ડેરીઓમાં ઘીમાં ઘાલમેલ થઈ રહી છે એ સ્પષ્ટપણે બહાર આવી રહ્યું છે.
થી અંદાજે ત્રણેક મહિના પહેલાં જે ડેરીમાંથી ગાયનું શુદ્ધ ઘીનું જે સેમ્પલ લેવામાં આવ્યું હતું તેનું ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું છે, તો જે છે તેની અંદર જે છે આપણને જે છે યલો કલર્ડ સોલ્યુબલ ડાયની હાજરી જોવા મળી છે. એટલે કે ગાયનું દૂધ તમે ગાયનું જે ઘી છે તમે પ્રાથમિક દ્રષ્ટિએ જુઓ તો એક પીળા કલરનું ઘી જેવું દેખાય, તો એ પીળા કલરનું ઘી દેખાવા માટે તેમના દ્વારા જે છે યલો કલર સોલ્યુબલ ડાય તેમાં ઉમેરવામાં આવી હતી અને ત્યારબાદ તે જે છે જે અનસેફ આવ્યું અને પ્લસ સબસ્ટાન્ડર્ડ પણ આવ્યું, એટલે કે તેની અંદર ફોરેન ફેટ, વેજીટેબલ ફેટ તેની પણ હાજરી જોવા મળી છે. એટલે આ જે છે નમૂનો અનસેફ. આ જે છે આવું ઘી જે છે ખાવાને કારણે જે છે આપણે હૃદય સંબંધિત ગંભીર બીમારીઓ જે છે પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ જે છે આપણે નમૂનો જે છે અનસેફ અને સબસ્ટાન્ડર્ડ આવ્યો છે, તો તેનો જે છે આપણે એડ્યુડિકેટિંગ કેસ જે છે એ દાખલ કરીશું અને જે છે કોર્ટમાં તેમનો કેસ ચાલશે અને તેમના દ્વારા જે કંઈ પણ સજા અને દંડ જે છે તેમને કરવામાં આવશે.
વલસાડમાં રખડતા ઢોરનું